જામનગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લા કોંગ્રેસ સમિતિએ ખેડૂતોની સાથે મળી અનોખો વિરોધ કર્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓ બળદગાડામાં મગફળી લઈ જિલ્લા પંચાયત ખાતે પહોંચ્યા હતા, ત્યારે તેમણે ગુજરાત સરકારે મગફળીના ટેકાના ભાવમાં નક્કી કરેલા સિત્તેર મણના ખરીદી મર્યાદાને ખેડૂતોની મશ્કરી ગણાવી છે. કોંગ્રેસે ખેડૂત દીઠ ઓછામાં ઓછા ત્રણસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર જિલ્લા ખેતીવાડી અધિકારીને પાઠવ્યું હતું.
આજ રોજ આજ રોજ અમે ખેડૂતોની વેદના, ખેડૂતોના દુઃખ
મુસ્તાભાઈ, ઓલે માંડવી લઈ આવ્યો, માંડવી માંડવી.
સરકાર સુધી પહોંચાડવા માટે અમે ગાડા લઈ અને સરકારને દેખાઈ આવે અને સરકારના આંખે જે પાટા બાંધ્યા છે એ પાટા ઉતરે એના માટે અમે ગાડા લઈને આવ્યા છીએ કે આજે સરકારે જે કીધું છે કે સિત્તેર મણ મગફળી અમે ટેકાના ભાવે લેશી, તો પટેલ અને ખેડૂતો અને તમામ વર્ણના લોકો સિત્તેર મણની તો ખાલા એ ઓરા ખાઈ જાય છે, તો સરકાર શું લેશે? અને સિત્તેર મણ મગફળી અમે યાર્ડે લઈને જાય તો યાર્ડના ભાડા અમારા નથી નીકળતા. ખેડૂતોની એવી વેદના છે. તો સરકારશ્રીને અમારી એવી રજૂઆત છે કે ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળીની ખરીદી કરે ટેકાના ભાવે. જો ત્રણસો મણ ખરીદી ટેકાના ભાવે ન કરવી હોય તો બાકીનો ભાવફેર ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જે ભાવફેર આવે છે ખેડૂતના ખાતામાં જમા કરે. ક્યાં સુધી આ સરકાર ખેડૂતોનું શોષણ કરશે? આ આ ભારત દેશ છે, એ ખેડૂતો ભારત દેશની શાન છે. એટલે અમે સરકારને રજૂઆત કરી છે કે ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અને ખેડૂતોનું શોષણ બંધ કરે અને ખેડૂતોને જીવતો રાખે, એ અમે રજૂઆત કરવા આજે આવ્યા હતા. આજે અમે ગાડા લઈ અહીંયા જિલ્લા ખેતી અધિકારીને અમે આવેદન આપ્યું કે અમારો અવાજ અને ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચાડો અને રજૂઆત કરી છે. અને રજૂઆતમાં તમામ ગામડાથી એક એક ખેડૂતના ફોર્મ ભરી અને સાહેબને રજૂઆતમાં અમે અટેચમેન્ટ કરેલા છે, એ રજૂઆત કરવા અમે આવેલા હતા. આજ રોજ આજ રોજ અમે ખેડૂતોની વેદના, ખેડૂતોના દુઃખ
મુસ્તાભાઈ, ઓલે માંડવી લઈ આવ્યો, માંડવી માંડવી.
સરકાર સુધી પહોંચાડવા માટે અમે ગાડા લઈ અને